આ હું ભોળા દાદા?
આ જો ને, મારા માણાના કટકા કર્યા.
તે પણ હું કામ એમ કહું?
લે, આ જાદુ રૂમાલ તું દઈને ગયો તો નવરા નવરા કાક તો કરવું કે નહીં?
બોલો લ્યો, ત્યાં કટકા કરી નાખ્યા આના.
તો?
તે પણ એમને બે ભાન થઈ ગયો કે હલ્લે હજી?
કે હલ્લે છે, જોજે ને. એ પગ અધર કરતો.
એટલે હા, પણ પગ જ હલ્લે કે માથું હલ્લે?
લે, માથું હલ્લાય તો.
એટલે હા, હું ભોળા દાદા?
તારે એમ છે, જાદુ રૂમાલ.
બોલો લ્યો, મમરાભાઈ નથી આવ્યા?
ના રે ના, હવે તો મમરાભાઈ આવે ને તો એના તે બે પગ નોખા કરી નાખું.
પણ ભોળા દાદા, આ ચપ્પલ તો મમરાભાઈ ના હોય એવું લાગે ને?
તે હું તે કાલ ગામમાં ગયો ને તો મારા માણા હાટુ એવા ચપ્પલ લાવ્યો.
ઠીક.
અને બકુડા, હું ગામમાં ગયો ને દુકાને બેઠો તો ને ત્યાં જાદુ રૂમાલ આમ કર્યું ને તે જાદુ થઈ ગયું. તે બે જણા આવ્યા, ઈ કે ભોળા દાદા બોલો, આ રૂમાલ 30,000 માં વેચવો? ઓલો કે 40,000 માં વેચવો.
એ ભાઈ તમારા આ ઓલા જેવું છું, કાગડાને બેહું ને ડાળને ભાંગવું. મેં તો તમને ખોટું ખોટું રૂમાલ આપ્યો હતો, આ ફાટલો હતો ને, અને મારે 10,000ની જરૂર હતી, તો મેં કીધું ભોળા દાદાને દઈ આવું, કે તમારે તો બધા ઓટોમેટિક મેળ આવી ગયો.
કેમ ખોટો રૂમાલ એટલે?
એ ભોળા દાદા, કઈ રૂમાલથી જાદુ નથી થતું.
તો?
એ તો કાલે હું જાદુ કરતો હતો ને, આનાથી જાદુ કરતો હતો.
આ શું છે?
આ ગ્રહનો કટકો છે. અમારે સૌ પાણી ભરીને આવતી હતી ને, તે કેડામાંથી આ ગ્રહનો કટકો જડ્યો, તે આનાથી જાદુ થાય.
તે આ કયા ગ્રહનો કટકો છે?
એ સમતમ ગ્રહનો.
હા, એ હાચું તારું. ઘણા વર્ષ પેલા આ ગ્રહનો કટકો આપણા ગામમાં પડ્યો તો.
તો હવે જવા તમે તમારા માણસના બે કટકા કર્યા ને, હમણાં જોજો હું જાદુ કરીને બે કટકાને ભેગા કરું. સમ.
એ ના ના બકુલભા, તમે બે કટકા નથી, બે જણા સેવી.
લ્યો બોલો, તમે હતા?
તો?
તો તમે હું અહીંયા હંતાઈ ગયા હતા?
કાલ બકુલભાઈ તમારા હાથમાં 10,000 રૂપિયા આવ્યા તે અમને ભૂલી ગયા.
તે પણ એટલે તો તમને જાદુઈ રૂમાલ દીધો નહીં. ઓય બાપા.
મને દેતો ગયો, લાય મારા 10,000 રૂપિયા.
હવે ઈ તો વપરાઈ ગયા. આલ્યો, આ જાદુ રાખો.
ના ના હો ભોળા દાદા, લેતા નહીં, બકુલભાઈ છેતરી જાહે.
અરે આ હાસુન જાદુ છે, આમાં થોડો છેતરી જાવ. હાલો તમે બેસી જાવ ટેબલ ઉપર, હમણાં જો હવામાં ઝૂલતા કરો આનાથી.
કાલ હું ટેબલ ઉપર હૂતો તો મને તો કાંઈ ખબર પડી નહીં.
પણ તો એક કામ કરો ને, આ તો તમારા માણસને ટેબલ ઉપર બેહાડજો, એને હવામાં ઝુલાવું તો માનશો?
હા, તો માનું.
વઈ આવો આઈને હાલો, બેસી જા ઢીલા ટેબલ ઉપર, હાલ. લ્યો.
હવે ટેબલ ઉપર બેઠો.
એ હવામાં ઝૂલે, ટેબલ તો અમથું પીડ્યું.
ના રે ના બકુલભાઈ, અમને દેખાય છે ટેબલ ઉપર બેઠો એમ.
ટેબલ ક્યાંય લઉં?
આ ખેંચી લે.
જોઈજો હમણાં. લ્યો.
એટલે આ શું મમરાભાઈ હવામાં ઝૂલવા મળ્યો?
તે ભોળા દાદા, કાલ તમે ત્યાં આવી રીતે હવામાં ઝૂલતા હતા.
હે?
તો?
હવે બકુડા, પાછું ટેબલ મૂકી દે અને અત્યારે એમ નામ કરી નાખ.
પાડું તો?
ના ના, એટલે પાડવો નથી, પાડીશ ને તો ક્યાંક પગ ભાંગશે.
હવે એમ પગ ન ભાંગે, એ હવામાં ઝૂલતો હશે.
ભલે, તોય તે ટેબલ ગોઠવી દે.
એ હારું. હમણાં ટેબલ ઉપર જ બેઠો રહે એમનામ હું. સટ સટ સટ.
હા હો, ગઈ ગયો પાછો ટેબલ ઉપર.
ભોળા દાદા, જાદુ થયું તો?
હા, જાદુ થયું તું ને.
હવે લાવો 15,000. હાલો, 10 તમારા વાળી લ્યો ને 5 મને આપી દો.
હા, ચાલો ને 5,000 રૂપિયા.
ના ના હો ભોળા દાદા, જાદુ લેતા નહીં, કાલની જેમ બકુલભાઈ છેતરી જાહે. મમરાભાઈ ને લેવું તો એને લેવા દ્યો.
મારે તો એટલે જાદુ લેવું જ છે, પણ મારી પાસે પૂરા પૈસા હોવા જોવે ને.
એ પૈસા ઘટતા હોય ને તો ભોળા દાદા ઉછીના આપશે, તમે લઈ લ્યો જાદુ.
એટલે મારા ખિસ્સા મૂળ 5,000 રૂપિયા જેવું પડ્યું છે, 10,000 રૂપિયા ઘટે છે.
કેટલા ઘટે?
ભોળા દાદા
10,000 રૂપિયા.
પાછા કેદી આપશો?
ભોળા દાદા, બીજા મહિનાની 30 તારીખે હું તમને પૈસા પાછા આપી દઈશ.
બીજા મહિનાની 30 તારીખે. અલ્યો 10,000 રૂપિયા. એટલે યાદ રાખજે, બીજા મહિનાની 30 તારીખે. લખવું હોય તો લખી લે.
હાલો, હું યાદ જ રાખીશ, બીજા મહિનાની 30 તારીખ.
લ્યો બકુલભાઈ, પૂરા 15,000 રૂપિયા છે.
હાલ્યો બસ, ભાગો હવે હું.
હા હા
હા ભાઈ.
10 નથી જોતા તમારા.
એટલે હા, લાય લાય મારા 10,000 રૂપિયા હમણાં ભૂલી જાય.
કે આવે તમને મારા. <laughs> હાલો ભાગો મમરાભાઈ.
હા, તો જાઓ, વાંધો નહીં.
હાલો હાલો મમરાભાઈ, હવે જાદુ આવી ગયો, કાંઈક જાદુ કરો.
આપણે તો ભોળા દાદા અખાતરો કરી, બકુલભાઈ તો જાદુ કરે છે, આપણથી થાય કે નહીં તો જોઈ ઘા.
તો
તમે બેસી જાઓ ટેબલ ઉપર, હાલો.
હાજે એટલે ભાઈ મને ટેબલ ઉપર બેહવા દે.
બેસી જાઓ હરખા ઘા.
લ્યો.
ભોળા દાદા, કરવો જાદુ? સમ સમ છક. થઈ ગયા ને ભોળા દાદા ઝૂલતા?
પણ ટેબલ તો કાઢો.
હા, તે પણ કાઢી લે ને ટેબલ. હવે ભલે ભોળા દાદા ઝૂલતા, હું ભાગું.
એ મમરાભાઈ, આમ નો હાલે, હારા કરતા જાવ ભોળા દાદાને. મમરાભાઈ ઉભા રહ્યો, આમ નો હાલે. 10,000 ઉછીના લેતા ગયા અને ભોળા દાદાને હવામાં ટીંગાડતા ગયા, બોલો.